આ કાર્યક્રમના પ્રાયોજક છે પતંજલિ ગાયનું ઘી. દરેક માનો ભરોસો, પ્રેમથી પીરસેલું, માના હાથથી બનેલું, વલોણા ઘી જેવું.
રાજ્યમાં સવારે 6 થી 8 સુધી 35 તાલુકામાં મેઘવર્ષા. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં 2 કલાકમાં 2.5 ઇંચ, નવસારીમાં 1 ઇંચ વરસાદ. રાજ્યમાં 24 કલાકમાં 140 તાલુકામાં મેઘમહેર. મહેસાણાના સતલાસણામાં સૌથી વધુ 4 ઇંચ, બનાસકાંઠાના દાંતામાં સરેરાશ 3.5 ઇંચ વરસાદ. સાબરકાંઠા જિલ્લામાં અવિરત વરસાદ યથાવત. જિલ્લામાં અવિરત વરસાદને પગલે ખેડૂતો ચિંતિત, મગફળી સહિતના પાકોમાં નુકસાન. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ છોટાઉદેપુર તંત્ર જાગતા સંખેડા ઓરસંગ બ્રિજ કરાયો બંધ. કાર્યપાલક ઇજનેર દ્વારા જાહેરાત, વાહનો બ્રિજ પરથી પસાર નહીં થવા દેવા અંગે કરાઈ ચેતવણી. ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાની ચેલેન્જનો આજે નિર્ણય. ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા સમર્થકો સાથે રાજીનામું દેવા વિધાનસભા તરફ રવાના. વિધાનસભા પહોંચી ગયેલા ગોપાલ ઇટાલિયાની જોશેરા. કપડવંજમાં ટ્રેલરે શિક્ષકને કચડતા જનતાએ લગાવ્યો ચક્કાજામ. ભારે વાહનોના ટ્રાફિકથી જનતા હેરાન પરેશાન, સ્થાનિકોમાં રોષ ફેલાયો. નમસ્કાર, વિશેષ રજૂઆત સાથે હું છું અન્વી. દર્શક મિત્રો, આજે એક નવી ફિલ્મની વાત કરી છે જેનું નામ છે સંઘવી એન્ડ સન્સ, જેમાં મલ્ટી સ્ટાર્સ છે. આજના ભાગદોડ ભરેલા જીવનમાં ક્યાંક વિસરાઈ ગયેલા પરિવારના મૂલ્યોને મહત્વને લોકોને યાદ અપાવતી આ ફિલ્મ છે. આ સાથે જીવનના કપરા સમયમાં નામ હોય, પૈસા હોય, મોભો હોય, આ બધાથી ઉપર કંઈ હોય તો એ માત્ર ને માત્ર પરિવાર છે. આપણા લોકોનો પ્રેમ છે અને સાથ છે. તો આ ફિલ્મ આ જ વાત દર્શાવે છે. આપણે આજે આ ફિલ્મના સ્ટારકાસ્ટ સાથે વાત કરી છે, ટીમ સાથે વાત કરી છે, પરંતુ અત્યારે બહુ વાત નહીં કરીએ, પહેલા બતાવીશું તમને આ ફિલ્મનું ટ્રેલર.
પરિવાર એ જ છે કે જ્યાં પ્રેમ હોય છે અને એ જ પ્રેમમાં બલિદાન. જ્યાં આપણે પોતાના માટે નહીં, પરિવાર માટે જીવીએ છીએ. પણ શું એ જ પ્રેમ ક્યારેક દુઃખ પણ પહોંચાડી શકે છે? અને શું આવી જ મુશ્કેલીમાં પરિવારનું સાચું મહત્વ સમજાય છે?
અસ્મિત, મારી તો દુનિયા તું જ. શું ધરતી કે શું સ્વર્ગ, શું આ જન્મ કે શું સાત જન્મ.
આ જન્મ નહીં, દરેક જન્મમાં તું જ મારો પ્રેમ રહેશે. તારા માટે સરપ્રાઈઝ છે.
ક્યાં છે?
આજ.
Surprise ever, bro.
અરે, મારા બંને દીકરાઓ પ્રત્યે મને બહુ માન.
સાંભળો, આદિત્ય વિશે શું વિચાર્યું છે?
બસ, આ મિલ એક્સપાન્ડ કરી અને ધંધે બેસાડી દેવાનો છે, બસ.
હું એના લગ્ન વિશે વાત કરી રહી છું.
રાધિકા, હવે તારે આવવાનું છે.
ચેલેન્જ કરીશ તો હું પહોંચી જઈશ. કયા મુહૂર્તની રાહ જોઈ રહ્યો છે?
બેસી તું વાત કરે, that's the right moment, કર ને.
પ્લીઝ.
આદિત્ય, અસ્મિતે તારા માટે આ વર્કસ્પેસ ડિઝાઇન કરી છે.
પ્રોડક્શન શરૂ કરવાની તૈયારી કરો.
What's the actual point? અને છેવટે તો આપણે દાણા પીસીને તેલ જ કાઢવાનું છે ને.
આ વર્ષોથી દાણા પીસી પીસીને આજે તેલ કાઢવાનો ધંધો કર્યો ને, એના લીધે જ આ સંઘવી પરિવારનું નામ થયું છે. તારે અહીંયા બેસી અને આ બિઝનેસ આગળ વધારવાનો છે. પણ બધાથી ઉપર છે આપણો પરિવાર. પરિવારથી કશું જ મોટું નથી.
મેં તો ના જ પાડી હતી કે છોકરાઓને ભણવા ગણવા પણ વિદેશ ના જ મોકલાય.
આપણો જમાનો જુદો હતો અને આજનો જમાનો જુદો છે.
આ શું છે ભાઈ?
તારે દાણામાંથી તેલ નથી કાઢવું ને, કાંઈક મોટું કરવું છે, એટલે આ સમથિંગ બિગ.
પણ ભાઈ.
તું કહેવા એમ માંગે છે કે તમે લોકો અમારી સાથે નથી રહેવાના?
બેસ્તી, એવું નથી.
તો કેવું છે?
જિંદગીમાં પહેલી વાર તું તારી ફરજ ચૂક્યો છે. ધંધો ધંધાની જગ્યાએ અને લાગણી લાગણીની જગ્યાએ.
આટલી મોટી વાત બની ગઈ જે હાથની બહાર નીકળી ગઈ અને તે મને જણાવી પણ નહીં.
અને મારા માટે મોટા દુઃખની વાત કોઈ ન હોઈ શકે કે મેં તમને નિરાશ કર્યા. સંબંધો એકલા લાગણીથી નહીં, પણ સમજણથી સચવાતા હોય છે.
તો આ ફિલ્મની સ્ટારકાસ્ટ સાથે આજે ઘણી બધી વાત કરવી છે. આપણી સાથે કોમલ ઠક્કર છે કે જેઓ ગુજરાતી ફિલ્મ જગતમાંથી એકમાત્ર એવા એક્ટ્રેસ છે જે કાન્સમાં જઈ ચૂક્યા છે, કાન્સમાં ગુજરાતી ફિલ્મ જગતને રિપ્રેઝેન્ટ કરી ચૂક્યા છે. આ સાથે આપણી સાથે સ્ટાર હિતેન તેજવાણી છે અને ચંદ્રેશ ભટ્ટ છે જેઓ ડિરેક્ટર છે. આપ ત્રણેયનું સ્વાગત છે.
Thank you, thank you.
ચંદ્રેશભાઈ, પહેલો પ્રશ્ન આપને કરવા માંગીશ. આ ફિલ્મ જે બનાવી છે, ખૂબ જ સરસ ટોપિક પર ફિલ્મ છે. આ ફિલ્મ બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો?
સી, મારી પહેલી ફિલ્મ પ્રેમ પ્રકરણ પછી મારી પાસે એક વર્ષનો લગભગ સમય હતો. એ દરમિયાન કોરોના સમય આવ્યો, આપણે બધા જ જાણીએ છીએ, કોરોના કાળ આવ્યો. એ દરમિયાન કોરોનાના એ કપરા સમય દરમિયાન આપણે લોકોએ બહુ બધું ગુમાવ્યું, ઘણું બધું ગુમાવ્યું. આપણા નજીકના લોકો, આપણા સગા સંબંધીઓ, આપણા લવડ વન્સ.
તો કોરોના પછી મને એવું લાગે છે કે કોરોનામાં ગુમાવ્યું છે તો એની સાથે એનું એક ટેક અવે પણ છે. કોરોનાએ કદાચ આપણને પરિવારનું મહત્વ સમજાયું, પોતાના લોકોનું જીવનમાં શું મૂલ્ય છે એ સમજાયું, એકચ્યુઅલી જીવનનું મતલબ સમજાયો કોરોનાએ આપણને, કે આપણે એવું માનતા હતા કે હું હું હું, નામ, પૈસા, પ્રતિષ્ઠા, ફેમ, પોઝિશન, એમ્બિશન, બટ કોરોનાથી ખબર પડી ગઈ આપણને કે એકચ્યુઅલી આપણા હાથમાં તો કંઈ છે જ નહીં. એન્ડ બીજું મારું એવું માનવું છે, as a Gujarati film maker, મારો પ્રેમ પ્રકરણમાં પણ પ્રયાસ હતો અને આ ફિલ્મમાં પણ છે કે I like human emotions, values. પ્રેમ પ્રકરણમાં મેં પ્રેમની વાત કરી હતી. એ પછી મારે એક એવી ફિલ્મ બનાવવી હતી કે જેમાં સૂરજ બડજાતિયાની ફિલ્મોમાં અને કરણ જોહરની કભી ખુશી કભી ગમ, તો સૂરજ બડજાતિયા એ સંબંધોના, માનવીય સંબંધોના, જેને કહેવાય ને કે જે આપણું સામાજિક ઢાંચો છે, મા બાપ, ભાઈ ભાભી, કાકા કાકી, માસા માસી, દેરાણી જેઠાણી, એના અમુક આયામને એણે ટચ કરેલા કે જેમાં કદાચ બે ભાઈની વાત હતી, દેવર ભાભીની વાત હતી, મા બાપની વાત હતી. દેન I think કે મારે એને ખોલવું છે, તો મેં સંઘવી એન્ડ સન્સમાં પ્રયાસ કર્યો છે કે સંબંધોના તમામ આયામો, બધા જ જે પણ આપણા સામાજિક ઢાંચામાં સંબંધો આવે છે, એ બધાની ઝલક તમને ક્યાંક ને ક્યાંક જોવા મળશે. સો 35થી 36 જેટલી સ્ટારકાસ્ટ છે. એન્ડ બીજું મારું એવું માનવું હતું કે ગુજરાતી ફિલ્મોને જેમ બીજા રિજનલ સિનેમાની માફક, because being a EP and line producer, I did many film of Bollywood and other languages, કે જે બીજી લેંગ્વેજની ફિલ્મોએ જે વિકાસ કર્યો છે અથવા તો જે ગ્રોથ કર્યો છે, તો એ ગ્રોથમાં ક્યાંક ને ક્યાંક અગર આપણે કોમ્પિટ કરવું હશે, દર્શક વર્ગને વધારવો હશે, તો એ ક્વોલિટી, એ લેવલનું સિનેમા પણ બનાવવું પડશે. તો ફિલ્મની બીજી ખાસિયત એ છે કે સ્ટારકાસ્ટ તો આટલી મોટી છે જ અને it's a completely package, it's a complete family entertainment package, અને એની સાથોસાથ તમને એક theatrical cinematic experience, because I believe cinema is a audio visual medium. તો લોકો થિયેટરમાં વધુ ને વધુ ફિલ્મને ક્યારે માણી શકશે કે જ્યારે લાર્જ સ્ક્રીન પર you show them larger than life picture, આનું સંગીત ફિલ્મનું, એના લોકેશન્સ, આ ફિલ્મ
બોલિવૂડને બોલિવૂડ જેવી જ ફિલ્મ, બોલિવૂડને ટક્કર મારે એવી ફિલ્મ લાગે છે અત્યારે ટ્રેલરમાં તો, કારણ કે
એબ્સોલ્યુટ,
કોઈ, હા, એટલે કોઈ Comparison નથી, બટ લાઈક કે larger than life experience, technically you go in theatre and you can enjoy it with
mega stars.
big screen,
sound, with picture, with
Totally enjoy કરીશું આ ફિલ્મ જોઈને એવું લાગી રહ્યું છે અત્યારે ટ્રેલરથી તો. હિતેનભાઈ, આ ફિલ્મ તમારી ટેકનિકલી પહેલી ફિલ્મ ગુજરાતી ફિલ્મ કરવાનો અનુભવ, ગુજરાતી બોલવાનો અનુભવ
બરોબર, મજો આવી ગયો.
લાગ્યો?
<laughs> ફર્સ્ટ ટાઈમ બોલવાની કોશિશ કરી, ફર્સ્ટ ટાઈમ ગુજરાતી ફિલ્મ કરી. સ્ક્રિપ્ટ મારા પાસે હોતી હતી, હોતી નહીં, હતી, હા,
હતી.
સ્ક્રિપ્ટની
2 મહિના પહેલા.
કેટલા ટેક લીધા તમે આ શૂટિંગ કરતા?
2 મહિના પહેલા એક સીન કરવા માટે One take, વન ટેકમાં કરી દીધું
હા, એક સીન કરવા માટે. ઓ ઓકે,
એમણે
બધું.
વન ટેક.
અચ્છા, Gujarati movie.
ક્યારે રીટેક આપ્યું જ નથી. Gujarati બોલવામાં તો જરાય નહીં.
ગુજરાતીમાં વન ટેક, એ પણ એક અચીવમેન્ટ છે.
અરે વાહ, શું વાત છે!
યસ.
સાચી વાત છે, સાચી વાત છે.
તો ખૂબ મતલબ બહુત મજા આયા, એન્જોય કરી.
હા,
એ બધાના સપોર્ટ હતો. આ માણસ અહીંયા બેઠો છે, ये सबसे बड़ा सपोर्ट. बाकी सब लोग तो साथ में आ ही गए, पूरी फैमिली. एंड ऑफ कोर्स एक फिल्म को बनाने के लिए सिर्फ एक्टर्स और डायरेक्टर, कैमरामैन, बाकी पूरी टीम, बट प्रोड्यूसर्स भी चाहिए होते हैं. तो हमारे पास प्रोड्यूसर्स भी अच्छे थे, उन्होंने मतलब हमें फुल छूट दे दी और this is what you seeing.
Yes, very nice. તમારું પાત્ર કેવું છે ફિલ્મમાં?
મારું પાત્ર બહુ સરસ છે, હું જ છું. અસ્મિત નામ છે મારું કેરેક્ટરનું.
ઓકે,
બીજી વાર્તા તમે જો.
અચ્છા, તમે કહેશો નહીં?
તો
ના ના ના,
થોડું થોડું.
એટલે એ સિક્રેટ છે.
અચ્છા, okay
હા, એ secret છે.
Asmit Sanghvi, the elder son of the family.
Okay.
એટલે Asmit Sanghvi is a ideal man, ideal son, ideal husband, ideal brother, ideal father.
Son, husband, ideal father,
પણ એનાથી બી વધારે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જે ફિલ્મનું સિક્રેટ છે, he is ideal lover.
અરે વાહ,
Asmit is not boring. He is ideal, but he is
romantic છે.
romantic છે. હા,
romantic. He has a sense of humour. એનામાં સેન્સ ઓફ હ્યુમર પણ છે એની અને કોમલની. That's why એ બંનેને કાસ્ટ કરવા પાછળનું મારું રીઝન જ એ હતું કે એ બંને એક, જેને કહેવાય ને, એક રોમેન્ટિક પેર તરીકે એક બ્યુટી લઈને આવશે, એક ગ્રેસ લઈને આવશે સ્ક્રીન પર.
ઓકે. કોમલ, તમારું પાત્ર કેવું છે ફિલ્મમાં?
પરિવારની જાન છે, પરિવારનું હૃદય કહીએ તો ચાલે. જાણે કે આપણે ગુજરાતી પરિવારની વાત છે તો આપણા પરિવારમાં શું છે કે સાસ, સસરા, દિયર, ભાભી, નણંદ બધા એક ઘરમાં રહે છે અને એ ઘરમાં ક્યારે દુઃખ આવે, ક્યારે સુખ આવે, તો આખા પરિવારને જે જોડવાની વાત છે એ આ કોમલ કરી રહી છે. જે કડી છે કે જે નાના એનાથી નાના છે એને સમજે છે, જે મોડર્ન લોકો છે અને જે વડીલો છે ઘરના, જે અમારા સંસ્કાર છે એને પણ એ સમજે છે અને બંનેની એક કડી છે તો પરિવારને સાચવે એવી એક વાત છે આ.
ફિલ્મનો શૂટિંગ દરમિયાન કેવો અનુભવ રહ્યો? કેવી મજા આવી?
બહુ જ સરસ, બહુ જ સરસ. તમને લોકોને બધાને ખબર છે, GSTVના દર્શકોને, કે મેં આજ સુધી જેટલી પણ ફિલ્મો કરી છે મેં હંમેશા ધ્યાન રાખ્યું છે કે એક સારો મેસેજ મળે, અને સ્ત્રીની મર્યાદા, સ્ત્રીની શક્તિ એને પ્રેઝન્ટ કરતી એવી કોઈ ફિલ્મ હોય જે હું સારો મેસેજ આપી શકું. અને ઘણા ટાઈમ પછી, I think 4થી 5 વર્ષ પછી હું એક સારી ગુજરાતી ફિલ્મ લઈને આવી રહી છું, કમબેક કરવા જઈ રહી છું એવું કહીએ તો ચાલે. અને આનાથી બેસ્ટ સ્ક્રિપ્ટ મને કોઈ દેખાણી નહીં. મને થયું કે આ મારા માટે જ પાત્ર લખાણું છે અને આ પાત્ર તો મારે જ કરવું જોઈએ. અને જ્યારે ભટ્ટ સાહેબે મારી પાસે આવ્યા આ ફિલ્મ લઈને કે કોમલ, આ પાત્ર મેં તને ધ્યાનમાં રાખીને જ લખ્યું છે, અને એ એટલા ક્લિયર હતા કે અસ્મિતના કેરેક્ટરમાં હિતેન તેજવાની જ હશે, આ રોલમાં કોમલ જ કોમલનું
હા, બસ
એ મારે જાણવું છે, હું આગળ પૂછીશ કે એમને કેવી રીતે.
પાત્ર કરશે. યસ, તો એ જ્યારે વાર્તા લખાણી ત્યારે જ એમના માઇન્ડમાં બધા કેરેક્ટર ક્લિયર હતા. So I am really very much happy કે મને આટલી સારી ફિલ્મથી, આટલા હ્યુજ પ્રોડક્શન હાઉસની હ્યુજ સ્કેલની ફિલ્મ માટે કમબેક કરવા મળ્યું.
સ્કેલ.
સો લોકોને ખૂબ જ મજા પડશે આ ફિલ્મ જે
ઓકે,
કોમલ એ પણ કહી હતી ને ક્યારે આવશે આપણી ફિલ્મ?
છે. 18 જુલાઈએ, આમ તો તમને ખબર જ હશે, બટ 18 જુલાઈએ અમારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે, સંઘવી એન્ડ સન્સ.
યસ, એ તો બધા જાણે જ છે.
તમારે આવવાનું છે, તમારા પરિવાર સાથે આવવાનું છે અને ફ્રેન્ડ્સમાં પણ આ વાતને સ્પ્રેડ કરવાનું છે, કારણ કે ખૂબ જ સરસ ફિલ્મ છે.
ચોક્કસ.
આ ફિલ્મમાં એવો કોઈ ડાયલોગ નથી કે તમે ફેમિલી સાથે બેસીને ના જોઈ શકો, એવા કોઈ સીન નથી કે તમે ફેમિલી સાથે બેસીને ન જોઈ શકો. ત્રણ પેઢી એક સાથે બેસીને આ ફિલ્મને એન્જોય કરી શકે એટલી રમૂજી ફિલ્મ છે.
ઓકે, હિતેન, ગુજરાતી ફિલ્મ હવે આગળ કરવાનો કેટલો વિચાર છે તમને? કદાચ વિલનનું પાત્ર ભજવવાની ઈચ્છા છે એવું મેં ક્યાંક સાંભળ્યું હતું કે એમ કદાચ ગુજરાતી, હા, વિલનનું
વિલન?
વિલન, બધા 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 પાત્ર કરીએ ને.
પાત્ર ભજવવાની. કીધું નથી તમને? કીધું નથી?
ના, એટલે હું હજી કાલે એમને પૂછતી હતી કે તમે એક્શન કેરેક્ટર કરવાના છો, મતલબ એક્શન ફિલ્મ.
ઓકે, આપણે એમને જ પૂછીએ ને, આપણે એમને જ પૂછીએ.
હા, બધા બધા પાત્ર કરવાની ઈચ્છા છે.
અને ગુજરાતી ફિલ્મ, ઓકે,
હવે આવી ગયો છું ને તો આ ગયો મેં.
ચંદ્રેશ બી આવી ગયા છે, હવે તમારે વિલનનું પાત્ર આપવું હોય તોય વાંધો નથી.
સંજયભાઈ પણ આવી ગયા છે. હા, સંજયભાઈ.
વિલન તો નવું આવ્યું મને કે અચ્છા, વિલન કરના
એટલે એમાં એવું છે કે જનરલી મારી વાર્તાઓમાં વિલન હોતા નથી. હું તો માનવીય સંબંધોની વાત કરું છું, હ્યુમન ઇમોશન્સની વાત કરું છું.
હા
એટલે મારામાં એવું મારધાર એક્શન ક્યારેય બહુ ઓછા ચાન્સીસ છે કે મારી વાર્તાઓમાં કદાચ આવશે ક્યારે, પણ let see, હવે એમની ઈચ્છા છે તો જોઈએ.
पर अगर आप ऐसे देखें तो हर एक पात्रा में एक राम, एक रावण होता ही है।
હા, બતાઈએ.
वो कब बाहर आते हैं, that is the main thing. So जब आदमी विलन बनता है या नेगेटिव होता है या गलत होता है, वो हालात के हिसाब से होता है। तो it is the point of view. Of course लोगों के लिए वो गलत होगा, लेकिन वो जो करता है वो सही करता है। तो you know that kind of characters, it's like on the grey side, not exactly negative negative, but yeah, he is right but maybe he is wrong for others.
Grey.
ऐसा પાત્ર એ કરવાની ઈચ્છા છે.
ઓકે,
આવી ગયો છું, હમણાં કરવાનું જ છે.
ચોક્કસ. આ ફિલ્મ માટે તમે દર્શકોને શું કહેશો એ કહી દો એકવાર.
18મી જુલાઈ આપણી ફિલ્મ રિલીઝ થાય છે, સંઘવી એન્ડ સન્સ. જો બધા બધા આવીને જો, सबको બોલો भी,
જોશે જ.
કાકા, બાપા, મામા, માસા, ફઈ, ફુવા.
બધા આવીને જો, ફેમિલી ફિલ્મ છે, આવો, જો, એન્જોય કરો અને સ્પ્રેડ કરો.
બિલકુલ બિલકુલ. હિતેનભાઈ અને કોમલ, આપ બંનેનો આભાર જીએસટીવીમાં જોડાવા માટે. આપણી સાથે ચંદ્રેશભાઈ તો જોડાયેલા જ છે. આ સાથે આ ફિલ્મ વિશે આગળ ઘણી બધી વાતો કરવી છે, ઘણી બધી મજા કરવી છે, ફિલ્મ વિશે ઘણું બધું જાણવું પડશે, પરંતુ રોકાઈએ એક બ્રેક માટે. Welcome back. તો આપણી સાથે હવે બીજા કેટલાક સ્ટારકાસ્ટ જોડાયા છે ફિલ્મના. આપણી સાથે ગૌરવ પાસવાલા જોડાયા છે, જેઓ એક્ટર છે, અને કિંજલ ધામેચા જેઓ એક્ટ્રેસ છે. આ બંનેનું સ્વાગત છે. અને આપણી સાથે ચંદ્રેશભાઈ તો જોડાયેલા જ છે. આપ ત્રણેયનું ફરી એકવાર સ્વાગત છે.
Thank you.
ગૌરવ, તમારું પાત્ર, તમારું કેરેક્ટર આ ફિલ્મમાં કેવું છે?
બહુ સરસ છે મારું પાત્ર.
આ તો કહેવાની વાત જ નથી.
હા, આદિત્ય સંઘવી, એટલે એ પરિવારનો નાનો દીકરો છે અને
ઓકે,
હી આદિત્ય હેઝ, જેમ નાના દીકરા હોય, થોડા રિબેલિયસ હોય, થોડા પપ્પાની અગેન્સ્ટ જતા હોય, પણ એટલે હોય ફેમિલીનું એક્સટેન્શન જ, પણ થોડા પેલા રૂલ બ્રેકર હોય ને ફેમિલીના, તો he is that guy. But at the same time જે ફેમિલીની કોર વેલ્યુઝ હોય ને એની, એ તો સેમ ને સેમ ઇન્ટેક્ટ છે. અને અમેરિકા રહે છે, અમેરિકા કામ માટે ગયો છે, તો અમેરિકા રહે છે, તો એનું ડાયમેન્શન થોડું અલગ છે. And then he comes back home, and then what happens home is what the film is about.
Okay.
Yeah.
Okay, Kinjal, તમારું પાત્ર કેવું છે ફિલ્મમાં?
મારા કેરેક્ટરનું નામ રાધિકા છે ફિલ્મમાં. અમેરિકામાં બોર્ન એન્ડ બ્રોટઅપ છે everything, but she has that core values and she believes in Indian traditions. તો she falls in love with Aditya and પછી એ અહીંયા ઇન્ડિયા આવે છે and then the story goes on. જેમ કે આ ફેમિલી ફિલ્મ છે, તો એક બહારનું વ્યક્તિ બી આવીને વિદેશમાં રહે છે, પણ એ વ્યક્તિ બી અહીંયા આવીને કેટલું વોર્મ આ લોકો બધા welcome કરે છે અને એ એક within no time she becomes a part of the family. So that's my character.
Okay, Chandreshbhai, ફિલ્મમાં હિતેનભાઈને લેવાની કે પછી ગૌરવને, કોમલને, કિંજલને લેવાની વિચાર તમને કેવી રીતે આવ્યો કે આ જ વ્યક્તિ આ પાત્રમાં ફિટ બેસશે?
હા, એટલે એઝ અ રાઇટર ડિરેક્ટર મારી પ્રોસેસ જ એ છે કે જ્યારે હું વાર્તા લખું ત્યારે મારા માઇન્ડમાં એ actor, because I believe in actors. તો જેમ કે આ બધાનું પર્સનલી ઓળખું છું, તો વાર્તા લખતી વખતે જેમ અસ્મિત અને કોમલ માટે અસ્મિત અને કોમલ હતા, એમ આદિત્ય અને રાધિકા માટે ગૌરવ અને કિંજલ મારા માઇન્ડમાં હતા લખતી વખતે જ, વાર્તા લખતી વખતે. કારણ કે ગૌરવ સાથે તો મારી આ બીજી ફિલ્મ છે, કિંજલ આ ફિલ્મથી પદાર્પણ કરી રહી છે, ઇન્ટ્રોડ્યુસ કરી રહી છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, તો એમને welcome Gujarati film ઇન્ડસ્ટ્રીમાં.
યસ, ડેબ્યુ કરી રહ્યા છે, હા.
તો વાર્તા લખતી વખતે જ મારા માઇન્ડમાં હતું કે એક યંગ પેર, એક ફ્રેશ, જે એક ફ્રેશનેસ લઈને આવે, જે એક તાજગી લઈને આવે. જેમ ગૌરવે કીધું એમ આદિત્ય સંઘવીનું કેરેક્ટર અને રાધિકાનું કેરેક્ટર, એ કેરેક્ટર લેયર્ડ છે. જ્યારે તમે ફિલ્મ જોશો તમને ત્યારે એ સમજમાં આવશે કે એ કેટલા લેયર્ડ, કેટલા ડીપ કેરેક્ટર્સ છે, કે એક રિબેલિયસ સન, રિબેલિયસ અને એ રિબેલિયસ સનના ફાધર સાથેના સંબંધોના આયામ જે ધીરે ધીરે લેયર્સ ખુલે છે એના. સેમ વિથ રાધિકા, કે પહેલી નજરે તમે એવું માનો કે લોસ એન્જલસમાં બોર્ન એન્ડ બ્રોટઅપ હોય એટલે વેરી મોડર્ન હોય, બટ આપણે પેલું કહેવાય ને કે પેકેજ ઉપર કે પેકેજ પર મત જાઓ, પેકેજ પર ના જાઓ, અંદર શું છે એ જુઓ, cover, don't જજ a book with the cover.
અંદર શું છે? હમ હમ
તો એવો આખો એક બહુ સરસ ટ્રેક છે ફિલ્મની અંદર, જે I am very much sure લોકોને મજા પડશે.
ઓકે, ગૌરવ, આ ફિલ્મ કરવાની ઈચ્છા તમને કેવી રીતે થઈ જ્યારે તમને અપ્રોચ કરવામાં આવ્યો?
યસ.
અને આ ફિલ્મ છે એ ફેમિલી ઓરિએન્ટેડ ફિલ્મ છે, ફેમિલીને બતાવવામાં આવી છે. અત્યારના સમયમાં આવી ફિલ્મની ખૂબ જ જરૂર છે.
બિલકુલ, બટ મારું હું કાયમ ઓન the record કહેતો હોઉં છું કે હું છે ને ફિલ્મો કરતાં વધારે લોકોને હા પાડતો હોઉં છું. તો વિથ સીબી મારું કાલે ડિસ્કશન થયું હતું કે we go back from Prem Prakaran, which is like 6-7 years ago, એટલે હવે લાંબી જર્ની છે. એટલે હવે કેવું છે કે આ માણસે ખાલી કોલ કરવા પડે કે ભાઈ, આ પિક્ચર છે, એટલે પછી એ બ્લાઇન્ડ ફેથ હોય તમારો એક્ટરમાં, એક્ટર તરીકે ડિરેક્ટરમાં, કે okay, script is the second thing, આ વ્યક્તિ બનાવે છે તો આઈ એમ દેર. એટલે અમારા જે કેમિસ્ટ્રી કહેવાય કે જે રિલેશન કહેવાય એવા છે કે ભાઈ, એ મને કહે કે ભાઈ, આ છે, આપણી આ ડેટ છે, ખતમ હો ગઈ બાત. એટલે બધા જોડે આવવા નથી, એટલે એવું નથી કે દરેક વ્યક્તિને, પણ તમે જ્યારે એક વ્યક્તિ જોડે આવી રીતે કામ કરી લો, આટલો ટાઈમ સ્પેન્ડ કરો ને, then you know the person કે એ વ્યક્તિ તમને એવું સારું આપશે કામ.
<laughs> હા, એટલે બોન્ડિંગ જેની જોડે થઈ ગયું એની જોડે.
ને પ્લસ આમની જે હું કાયમ કહેતો હોઉં છું કે આમની જે ઇમોશનલ ક્વોશન્ટ છે, એ જે EQ કહેવાય, that is very high for cinema. તો આઈ નો કે એમની જે પિક્ચર હશે ને એ લોકોને સ્પર્શ કરવાની જ છે, this gonna touch hearts. So એ એક સેફટી હતી. પ્લસ the character, એમનું ફેવરેટ કેરેક્ટર કાયમ આદિત્ય જ હોય છે, એ માને કે નહીં માને, આઈ નો that.
ઓકે.
No, I agree.
હા, તો એટલે there is no there is એટલે આમાં તો કેવું છે કે it's a નો બ્રેનર કે ભાઈ કોઈ વિચાર જ ના આવે.
ટેલર મેડ હોય ને અમુક કેરેક્ટર, જેને અમે રાઇટરની ભાષામાં ટેલર મેડ
હા,
હા,
ઓકે
રોલ કહીએ.
એટલે એમની પિક્ચર આવે એટલે મારા માટે પેલું વિચારવાનો એ થોટ જ ના આવે, ખાલી અમારી ડેટ જ મેનેજ કરવાની હોય બસ બેસિકલી.
ઓકે, પહેલા હા જ હા જ હોય એમ. અને કદાચ તમારું નામ આદિત્ય ફિક્સ.
હા, બેસિકલી એ જ વસ્તુ. એ હવે હા, એ જ્યારે લખે ત્યારે આદિત્ય મારું નામ ફિક્સ, એવું છે.
હા, એટલે એક ઇમોશનલ બોન્ડ છે એ નામ સાથે અમારા બેઉનો, પ્રેમ પ્રકરણથી જ આદિ સાથે, આદિત્ય સાથે.
ઓકે, હા, સાચી વાત છે. હોય
હા.
Let see, journey will go on.
શું ક્યાં લઈ જાય છે. હા, બિલકુલ સાચી વાત છે. કિંજલ, તમે આ ફિલ્મથી ડેબ્યુ કરી રહ્યા છો. ગુજરાતી બોલીને ગુજરાતી ફિલ્મમાં કામ કરવાની અને આગળ ગુજરાતી ફિલ્મમાં કામ કરવાની કેટલી ઈચ્છા?
હું ગુજરાતી જ છું, born and brought up in Mumbai, but મુંબઈમાં ઘણું કામ કરું છું, like serials, ads, everything, web series, everything, but એક હોય ને કે હું પોતે ગુજરાતી છું તો એક આપણી ભાષામાં બી કંઈક કરું. So this was a very great opportunity for me કે જે ફિલ્મની સ્ટારકાસ્ટ છે, the director, the actors, મારી ફર્સ્ટ ફિલ્મમાં મને આ બધા એક્ટર્સ સાથે કામ કરવાનો મોકો મળ્યો એન્ડ આનાથી વધારે I cannot ask for more for a debut film. And આગળ હું ચાહું છું કે મારી લેંગ્વેજમાં હું હજી ઘણા બધા કેરેક્ટર્સ એક્સપ્લોર કરું, અલગ અલગ સ્ટોરીઝમાં અલગ અલગ કેરેક્ટર્સ પરફોર્મ કરું. Let's see.
Chandreshbhai, multi starrer film છે, સ્ટાર્સને મેનેજ કરવાનું કે આમ લાગ્યું ક્યાંક હેડેક કે ના આવે ભાઈ, એવું થયું ઘણી વાર?
આનો જવાબ હું આપી શકું?
તમે તમારા હા.
હું આપીશ કે ચંદ્રેશભાઈને છે ને લાઈફમાં આસાન વસ્તુઓ ગમતી જ નથી. He always like challenges. એટલે જે વસ્તુ લોકો કહે છે ને કે આ વસ્તુ નહીં થાય, તો એ વસ્તુ એમને મોટિવેટ કરે કે કેમ ના થાય. લોકો કે ને આ ના કરો, તો that gives him extra push. એટલે જે આ મોટી તમે સ્ટારકાસ્ટ મેનેજ કરવાનું, એટલે હું હસ્યો, because it's a mammoth task, but he likes it. He likes those challenges. So now he can answer it, but I thought I had to jump in.
ના True.
No, correct જ છે. અરે, actually when you write such script, તમે જ્યારે આ સ્ક્રિપ્ટ લખતા હો ને ત્યારે તમને ખબર જ હોય mentally you have to be, so I was ready for it કે it is going to be a big task, but honestly તમારા માધ્યમ થકી, GSTVના માધ્યમ થકી, મારી સાથે જે મારા ચાર મેઇન એક્ટર્સ છે એ સિવાય મારા જે એક્ટર્સ હાજર નથી અહીંયા, એ બધા જ એક્ટરને thank you so much.
હમ
મારા પ્રોડ્યુસર્સ રાજુ રાયસિંગાની, આનંદ ખમાર, આકાશ દેસાઈ, અંકુર અઢિયા, સંજય ભટ્ટ, હિત દોશી, એમને thank you. મારી આખી ક્રૂ, એ લોકોનો જે સપોર્ટ મળ્યો જ ને એના વગર આ ટાસ્ક શક્ય જ નહોતો.
હમ
because સૌથી પહેલી વહેલી ચેલેન્જ તો એ હતી કે 36 એક્ટર્સની 30 દિવસ માટે at a stretch date manage કરવી, ધેન એનું શેડ્યુલિંગ.
hmm સાચી વાત.
જે સીન જ્યારે તમે ફિલ્મ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે મોસ્ટ ઓફ ઘણા બધા સીનમાં બધા જ એક્ટર છે.
હમ
Then comes the technical part, how to shoot it. તો જેમાં હું, મારો ડીઓપી, મારી ડિરેક્શન ટીમ, એટલે માઇક્રો મેનેજમેન્ટ જેને કહેવાય ને લેવલ પર, એને પ્રી પ્રોડક્શનમાં 2 મહિના સુધી કે ઓકે, આ સીનને આપણે આ રીતે અચીવ કરી લેશું, okay, we can get it, આપણે અચીવ કરીને નીકળી જશું. 36 દિવસના શેડ્યુલમાં ઇન્ક્લુડિંગ વૃંદાવન, અમે આખા યુનિટ સાથે, 180 લોકોના યુનિટ સાથે વૃંદાવન ગયા, ત્યાં શૂટ કર્યું. એ જ 180ના યુનિટ સાથે અમે લોકો માધવપુર ગયા.
હમ
જ્યારે ફિલ્મ જોશો એની જે બ્યુટી છે, જે ગૌરવ અને એના બંનેના કેરેક્ટરનું નામ છે આદિત્ય અને રાધિકા, તો વૃંદાવનથી લઈ અને માધવપુર સુધીની જે સફર છે આ પરિવારની, આ પાત્રોની, એ વાર્તા લખતી વખતે જ મારા માઇન્ડમાં એ ક્લિયર હતું કે મારે એને શું સફર કરાવવી છે એ પાત્રોને.
હમ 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 બિલકુલ.
તો ટાસ્ક તો હતો જ obviously, but I am very happy and I am thankful to all of them. મને ક્યારેય એવું નથી લાગ્યું કે હું આ નહીં કરી શકું પ્રોબ્લેમ.
હમ
અને અમે હસતા સેટ પર, કારણ કે આટલા બધા 15થી 17 ફિમેલ કેરેક્ટર્સ અને આટલા મેલ, તો અમે લોકો હસતા, મારા સિનિયર એક્ટરને અમે બધા કે બહુ થતી હતી મસ્તી, સખત થતી.
હમ કેટલી મસ્તી થતી હે. હા,
અમે લોકો હસતા હતા. જ્યારે કંઈક નાના મોટી તકરાર થાય ને ત્યારે હું એવું કહેતો માઇક પર કે પેલી ગુજરાતીમાં એક કહેવત છે કે જે ઘરમાં વાસણ ઝાઝા હોય ને ત્યાં થોડા વાસણ ખખડે પણ ખરા.
એ ખખડે.
એટલે એ બહુ it was, અને એ આ લોકો પણ એગ્રી કરશે કે કદાચ ફિલ્મો પાછી ભવિષ્યમાં બીજી બનશે, પણ સંઘવી એન્ડ સન્સ બનાવવાનો અનુભવ, એના મેકિંગનો અનુભવ, એ કદાચ લાઈફ ટાઈમ as a ડિરેક્ટર, હા, એ આજીવન મારી સાથે રહેશે, રહેશે.
સાચી વાત, enjoy કરવાનું આખું. તમને પણ સરસ રહેશે અને અમને પણ જોવાનો અનુભવ રહેશે એવું લાગે છે ટ્રેલર પરથી. ચોક્કસ.
દેટ હું ઓડિયન્સને તમારા માધ્યમથી એ કહી શકું છું કે આ એક અલગ જ અનુભવ છે.
બિલકુલ બિલકુલ.
આ ફિલ્મ અનુભવવાની વાત છે, તમે થિયેટરમાં જઈને એની અનુભૂતિ કરી શકો.
નહીં, અમે ચોક્કસ, એટલે દર્શકો બી અને અમે બધા જ ચોક્કસ થિયેટરમાં 18 તારીખે જઈશું ને આ ફિલ્મ જોઈશું.
બિલકુલ.
આપ તમામને આ ફિલ્મ માટે best of luck, all the best. આ
Thank you,
Thank you,
Thank you so much.
film ખૂબ જ સરસ જાય તેવી આશા.
thank you,
Thank you.
thank you, thank you so
Thank
thank you so
much, thank you
you so much.
much, thank you so
so
અને તમે
much.
Thank you.
GSTV આયા, ખૂબ સરસ વાતો કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you.
Thank you, thank you.
Thank you.
GSTV અમને આ welcome કર્યા, અહીંયા આ ઓપોર્ચ્યુનિટી આપી, એના માટે અમે પણ મારી આખી ટીમ
Thank you.
Thank you.
વતી thank you so much GSTV. અને તમારા માધ્યમ વતી ઓડિયન્સને એટલી જ અપીલ, 18 જુલાઈ
18 July.
18 July અત્યારથી જ બુક કરી લેજો, 18 July.
with full family, it's a complete family entertainment.
Vrindavan છે અને માધવપુર છે.
Okay.
Madhavpur is a location that is not
Vrindavan કે જ્યાં કૃષ્ણ અને રાધિકાનો પ્રેમ થયો છે, જ્યાં એ પ્રેમ પાંગરો છે, અને માધવપુર એ છે કે જ્યાં કૃષ્ણ અને રૂકમણીના લગ્ન થયા છે.
બિલકુલ,
ફેરા છે, બંને જગ્યા છે.
એ બંને જગ્યા છે, એટલે બંને જગ્યા છે.
બંને જ જગ્યા છે.
ને ખૂબ ખૂબ આભાર GSTV આવવા બદલ, ખૂબ સરસ વાતો કરવા બદલ. Thank you so much.
Thank you,
Thank you, thank you
Thank you so much.
thank you so much.
Thank you.
so much, thank you so much.
તો આ સાથે જ વિશેષ રજૂઆત બસ આટલું જ.
Thank you.
મને આપશો રજા, નમસ્કાર.